આવી રીતે ઇડલી રેડી કરી નાખવાની. ચેનલ ઉપર ઇડલીની રીત આપેલ છે. બધી ઇડલી આવી રીતે રેડી કરી નાખવાની. એક બોઇલમાં પાણી નાખી અને એની અંદર ઇડલી બોળી અને બહાર કાઢી લેવાની અને પોચા હાથે મસળી અને આ ટાઈપની છૂટી પાડવાની. ઇડલીઓને આ પ્રમાણે છૂટી પાડી દેવાની આવી રીતે પોચા હાથે. બધી ઇડલી છૂટી પડી જાય એટલે એક તપેલીમાં બે ચમચી તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવાની અંદર. અડધી ચમચી જેવું જીરું જીરું નાખવાનું, હિંગ નાખી દેવાની અંદર, મીઠો લીમડો પણ અંદર નાખી દેવાનો, એક મરચું લીલું સુધારેલું ઝીણું ઝીણું નાખી દેવાનું. બધું તતડી જાય એટલે મસાલો બળે નહીં એટલે થોડુંક પાણી નાખી દેવાનું. મિત્રો, અંદર હળદર નાખી દેવાની અડધી ચમચી, ધાણા જીરું પાવડર નાખી દેવાનો થોડોક, માપસર મીઠું નાખી દેવાનું, અડધીની અડધી ચમચી ખાંડ નાખી દેવાની અને મિક્સ કરી દેવાનું. વઘાર આપણો ચડી જાય એટલે આપણે જે ઇડલીને રેડી કર્યું હતું એ પણ અંદર નાખી દેવાનું અને ચમચીથી હલાવી અને ધીરે ધીરે મિક્સ કરવાનું. જુઓ મિત્રો, આપણે રેડી થઈ ગઈ છે. હવે એક પાત્રની અંદર, થાળીની અંદર મૂકી દેવાનું, થોડુંક ઠંડુ કરવા દેવાનું. ઠંડુ થઈ જાય એટલે આપણે એક ડીશની અંદર સર્વ કરવાનું. મિત્રો, હવે આપણે રેડી થઈ ગયું છે. ઉપરથી ઝીણી સેવ નાખી દેવાની, ઉપરથી ઉપરથી લીલી કોથમીરી ભભરાઈ દેવાની. ઇડલીમાંથી sev khamani બનાવવાની આ નવી રીત છે અને બહુ સરસ લાગે છે. મિત્રો, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક આપવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, મારી ચેનલ ઉપર આવા નવા નવા વીડિયો મોકલતો રહીશ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારા વીડિયો સારા લાગે તો લાઈક આપવાનું કરવાનું ભૂલતા નહીં મિત્રો.